પધ્ધર, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ મધ્યે આવેલ સર્વે નંબર બસો સાઠ ગ્રામ પંચાયતની માલિકીની ગૌચર જમીન ત્રણસો એકર જે નિર્જન અવસ્થામાં હતી, ઓગણીસો બાવીસથી ગ્રામ પંચાયતે હે બે હજારથી બે હજાર વીસ પછી એનું ડેવલપ કરવામાં આવ્યું, બાવીસથી સફાઈ કરવામાં આવી અને સતત આ પ્રયત્નથી ને ખાસ તો ગામના સરપંચ શ્રી જયપાલસિંહ જાડેજા અને મારા સાથી એવા મયુરસિંહ જાડેજાની આ મહેનત થકી જ્યારે આ શક્ય બન્યું છે, સર્વે ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનોએ આ કાર્યમાં સહયોગી સહભાગી બની અને આ જે છેલ્લે સત્તર એકરની અંદર દબાણ હતું, દબાણના કારણે ગૌચરમાં જે વિકાસ થવાનું હતું એ ખૂટતી કડી હતી. એ આજે પોલીસ પ્રશાસન અને તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ, ગામના તલાટી મંત્રીશ્રી અને સર્વે સરકારી સંસ્થાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે સંપૂર્ણ સહયોગથી અને શાંતિથી આજે ગૌચરમાં જે દબાણ હતું સત્તર એકરનું, એને હટાવવામાં અમે આજે સફળ થયા છીએ. અને બાકી જે આ સત્તર એકર અને સાથે સાથે બસ દોઢસો એકરમાં સંસ્થાના સહયોગથી ઘાસનું વાવેતર કરી અને એને ડેવલપ કરવાની પ્રક્રિયા ચાલુ છે. અને ગૌચર જમીન જ્યારે આ ગામની અંદર, અબડાસાની અંદર અમારા સરપંચશ્રીની મહેનતથી અને ખાસ એમના મોટાભાઈ મયુરસિંહે એક બીડું ઝડપ્યું હતું કે ગૌચર જ્યારે નીમ થયેલી છે, જે ગાયો માટે છે, આ ગાયોની સેવામાં સમર્પિત થઈ સેવાભાવથી છેલ્લા એક વર્ષથી સતત પ્રયત્નથી આ આજે શક્ય બન્યું છે ગૌચર ખાલી કરવાનું. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. સર્વે તંત્રનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રો અત્રે પધાર્યા, પોતાનો સમય કાઢ્યો અને આના ગૌચરની કાર્યમાં સેવાભાવી થયા તે બદલ સર્વે પત્રકાર મિત્રોનો પણ અત્રેથી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.